નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
ચૂંટણી પ્રચાર અર્થે કલ્યાણપુર તાલુકાના અનેક ગામોની મુલાકાત લેતા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જેપી મારવીયા. તારીખ 29/4/2024 અને સોમવારના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના પ્રથમ સિતસરા ગામે અને ત્યારબાદ ભોપલકા ખાખરડા ગટકાની ચૂંટણી પ્રચાર અર્થે મુલાકાત લેતા 12 જામનગર લોકસભા બેઠક ઉપરથી ઇન્ડિયા ગઠબંધનના શિક્ષિત યુવા ઉમેદવાર જેપી મારવીયા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રામજીભાઈ પરમાર સહિત તેમના કાર્યકર્તાઓ અને સર્વજ્ઞાતિના સર્વે સમાજના ટેકેદારો સહિત મોટા કાફલા સાથે કલ્યાણપુર તાલુકાના અનેક ગામોની મુલાકાત લીધી હતી. જેમાં જે જે ગામોમાં પહોંચ્યા હતા ત્યાં જેપી મારવીયા અને તેમના કાર્યકર્તાઓનું ભાવભર્યું ઉત્સાહપૂર્વક તેમણે ગામના યુવાથી માંડી વડીલો અને સર્વજ્ઞાતિ સમાજના લોકોએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સાથે આવેલા મહાનુભાવોએ ચૂંટણીલક્ષી મંતવ્ય વ્યક્ત કર્યો હતો અને લોકસભામાં 12 જામનગર દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જેપી મારવિયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને ચૂંટણીમાં જીતીશ એટલે તમામ લોકોને પડતરના પ્રશ્નો તે સોલ્વ કરીશ એવી ખાતરી પણ આપી હતી અને આ તમામ પ્રશ્નોને લોકસભામાં મૂકવાની પણ ખાતરી આપી હતી. સર્વ સમાજના લોકોએ ખૂબ આનંદમાં મુલાકાત લીધી હતી અને સર્વે વાતાવરણ મારમિયામય બની ગયું હતું. સર્વે ગામોમાં શાંતિપૂર્વક ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો. Bureau report Vanrajsinh Jadeja.
જેપી પટેલ, જયંતિલાલ પરસોત્તમભાઈ મારવીયા સાહેબ ઉપસ્થિત રહ્યા. એની સાથે ચૂંટણી પ્રચારમાં જોડાયેલા તારાબેન, ભાઈ શ્રી ધીરુભા, આપણા સરપંચ શ્રી નિર્મળસિંહ અર્જણભાઈ અને આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહ્યા એ બદલ અમારી પ્રચાર ટીમ વતી હું આપ સૌનો આભાર માનું છું. અને સાથે સાથે શબ્દો પણ કહી દઉં વાત તો
જાણીએ છીએ એમ કે ભાજપના ખૂબ જ મોટા વરિષ્ઠ કહેવાય એવા નેતા કે જેને અભદ્ર ભાષાની અંદર જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી, એનાથી આખો સમાજ, સમાજ જ નહીં પણ ઇતર વર્ણ પણ કે છે આનાથી લાગણી બધાની દુભાણી છે કે કોઈ સમાજ વિશે આવું બોલવાનો કોઈ અધિકાર છે નહીં. માટે કે છે આ ખાલી ગુજરાત રાજ્યમાં જ અસંતોષ છે એવું નથી, આખા ભારત વર્ષની અંદર અત્યારે જબરજસ્ત આ જુવાળ ચાલે છે અને આની સામે બધાએ પહોંચી છે. એટલે દરેકે મન મનાવી જ લીધું છે કે હવે તો બસ, ભાજપને તો કે છે હવે જાકારો આપવાનો સમય આવી ગયો છે. એટલે એને કે છે આ એક સબક શીખવાડવાનો સમય આવી ગયો છે. તો આજ આપણી વચ્ચે આપણા ઉમેદવાર કહીશ, આપણા ઉમેદવાર એવા જેપી મારવીયા સાહેબને આપણે ખૂબ ખોબે ને ધોબે મતદાન આપી વિજય બનાવવામાં.
નમસ્કાર મારા સાથી મિત્રો અને યુવા વર્ગ. જેમ થોડીક વાર પહેલા ભાઈએ વાત કરી કે જે મોટા ગજાના નેતાએ મહિલાઓ નારી વિશે ટિપ્પણી કરતા હોય અને આપણું જમીન જો સૂઈ જાય એનાથી દુઃખની કોઈ વાત ના કહેવાય. અત્યારે સમગ્ર ભારતના અંદર, સમગ્ર ગુજરાતના અંદર અને ખાસ કરીને ક્ષત્રિય સમાજની મહિલા ઉપર જે ટિપ્પણી થઈ એ દુઃખની વાત છે. એ ખાલી ક્ષત્રિય સમાજની મહિલા નહીં પણ તમામ વર્ગની મહિલા ઉપર એક આક્ષેપ, એક અસ્મિતાની લડાઈ છે. એમાં આપ સૌને એક વિનંતી, એક મહિલા તરીકે તમારી બેન, તમારી દીકરી જ્યારે રક્ષાબંધનના દિવસે તમારા હાથે રાખડી બાંધે છે ત્યારે શું આશા રાખતી હોય છે કે એ જ ભાઈ એ બેનની અસ્મિતાની રખેવાળી કરે, એની સુરક્ષાની રખેવાળી. મહિલા આપની સમક્ષ આપણા પાસે બે હાથ જોડી વિનંતી કરું છું કે હવે તમારી તાકાત, તમારી અસ્મિતાની લડાઈની પડઘમ દિલ્હી સુધી પહોંચવું જોઈએ. એ ત્યારે જ પહોંચશે જ્યારે આપ સૌ 7 તારીખના આપણા યુવા ઉમેદવાર જેપી મારવિયાને જંગી બહુમતીથી જીતાડીએ. હરેક પોતાનો મત, પોતાના પરિવારનો મત, આજુબાજુના વિસ્તારનો મત, બૂથ સુધી પહોંચી જાય, એક પણ મત રહેવો ના જોઈએ, એટલી આપના પાસે હું ગુજારિશ કરું છું. બે હાથ જોડી વિનંતી.
ઉમેદવાર જેપીભાઈ મારવિયા આપણા ગામમાં પધારેલ છે, એટલે પહેલા આપણે ગામ લોકો વતી એમનો શબ્દોથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. લોકસભાની ચૂંટણીના પડઘમ જ્યારે વાગી રહ્યા હોય ત્યારે 12 લોકસભાના લોકપ્રિય યુવાન તરવરિયા અને ખેડૂતોના પ્રશ્ને જે લડતો એક માણસ છે આપણી વચ્ચે આપણા ગામમાં અહીંયા હાજર છે, એટલે સૌથી પહેલા આપણે ગામ વતી એમને શબ્દોથી આવકારીએ છીએ. જેપીભાઈનો થોડોક પરિચય આપી દઈએ. આપણા લોકસભાના જે ઉમેદવાર છે કોંગ્રેસ પાર્ટી અને ગઠબંધનના જેપીભાઈ બે ટર્મથી જિલ્લા પંચાયત જીતે છે. ગત વખતે કારોબારી ચેરમેન હતા, આ વખતે વિરોધ પક્ષના નેતા છે. એના ઉપરાંત તેઓ માર્કેટિંગ યાર્ડ કાલાવડના પણ સદસ્ય છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને અત્યારે કોંગ્રેસના અને ગઠબંધનના આપણા ઉમેદવાર છે. જેપીભાઈએ કાયમી ખેડૂતો માટે ખૂબ લડતો કરી છે. પોતે વિરોધ પક્ષના નેતા તરીકે તમે એક વિડીયો જોયો હશે તો ખેડૂતો વિરુદ્ધ જે કંઈ પણ અન્યાય થતો હોય તો એક કાગળ ફાડતા આપણે જોયા છે. એટલે શરૂઆતથી જ પોતે લડાઈ ક્રિયા છે. જ્યારે કારોબારી ચેરમેન હતા ત્યારે ત્યાંના જામનગરના જે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, એના માટે કાયમ મુહિમ હલાવી હતી, કાયમ લડ્યા હતા. અને માર્કેટિંગ યાર્ડ કાલાવડમાં જે ખેડૂતોને અકસ્માત વીમો 4 લાખ રૂપિયા મળવો જોઈએ એ માર્કેટિંગ યાર્ડે બંધ કરી દીધો હતો. એને લડીને પોતે 4 લાખ રૂપિયા ખેડૂતોના ચાલુ કરાવ્યા છે. બીજી એક ત્યાં કેન્ટીન હતી, જે માર્કેટિંગ યાર્ડના કેન્ટીન છે એમાં 20 કે 30 રૂપિયામાં જે જમવાનું મળે, પણ ભાજપના મળતિયાઓએ એક દિવાલ તોડીને સામે હોટલ કઈ રીતે જ્યાં 120 રૂપિયા આપણે જણસી વેચવા ગયા એ ખેડૂતને ફરજિયાત.
શિખામણ રૂપ ક્ષત્રિયોએ ભૂલવું ના જોઈએ. અને આગામી જે 7 તારીખે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એ વખતે ગામના રાજપૂત ક્ષત્રિય સમાજ તો બરોબર છે, પણ ઇતર સમાજને પણ સાથે લઈ, વિશ્વાસમાં લઈ અને ખૂબે ખૂબ મતદાન કરાવો. મતદાન સારામાં સારી રીતે થાય એ રીતે કરો અને કોંગ્રેસના પંજા ઉપર, નિશાન ઉપર મતદાન કરાવો એવી વિનંતી કરવા આવ્યા છે. જય હિન્દ, જય ભારત. માલધારી સમાજ હોય, ગઢવી સમાજ હોય, સતવારા સમાજ હોય, ભરવાડ સમાજ હોય, એ બધાએ પણ આપણે સારી આપણે આ રૂપાલા સાહેબનો આભાર માનવો જોઈએ કે આપણે એ રીતે ક્ષત્રિયો ભેગા થયા અને ભેગા તો થયા પણ જુસ્સાથી ભેગા થયા. ગમે એવું કાર્ય હોય તો એ એક જ અવાજે ભેગા થઈ અને આ કાર્ય ઉપાડી લીધું છે. આગામી ચૂંટણીની અંદર આપણે તો હું તો એમ કહીશ કે જેપી મારવિયા સાહેબના આપણે સારથી તરીકે છીએ. આજે આ બધું બહાર આપણે પડવાનો છે, ચૂંટણી ક્ષત્રિયો લડે છે. અને હું તો રાજપૂત તરીકે એટલું જ કહીશ, ક્ષત્રિય તરીકે એટલું જ કહીશ કે ખરેખર મેં મારા જીવનમાં 50 વર્ષથી રાજકારણમાં જે ક્ષત્રિયોનો
આજે ખાખરડા ગામે લોકસભાની ચૂંટણી અનુલક્ષીને આપના ગામની અંદર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે હું આપની પાસે મતની એક અપીલ કરવા આવ્યો છું, એક વિનંતી કરવા આવ્યો છું. ભારત માતા કી જય, માતાજી. આજે હોબલકા ગામે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આજની ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે આજે આપની પાસે મત માંગવાની અપીલ કરવા આવ્યો છું, વિનંતી કરવા આવ્યો છું. ત્યારે આજની મિટિંગમાં ઉપસ્થિત એવા જિલ્લા પંચાયતના સદસ્ય માન્ય રાકેશભાઈ નકુમ, રામજીભાઈ તથા મારા ગુજરાત પ્રદેશના જનરલ સેક્રેટરી એવા બેન છે મારા સારાબેન તથા જીવાભાઈ, અત્રે ઉપસ્થિત ગામના સરપંચશ્રી, વડીલ ભાઈઓ, યુવાન સાથી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે રાજ્ય અને કેન્દ્રની અંદર. પરંતુ આજે આપણે બધાને ખબર છે કે આજે કેવી પરિસ્થિતિનું નિર્માણ આ રાજ્યમાં થઈ રહ્યું છે. આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી અનેક પ્રકારના મુદ્દાઓ છે અને બધા જ એના પૂરેપૂરા વાકેફ છો. પરંતુ મારું કહેવાની વાત એ છે તમને કે આજે આ સરકાર જ રહેવાનો છું, ક્યારે પાર્ટી બદલો નહીં કરું. એટલે ખાસ ચિંતા ન કરતા કે તમારો મત મેં કીધું કે વિશ્વાસઘાત નહીં કરું, નહીં કરું, નહીં કરું, એની ખાતરી આપું છું. વધુ કાંઈ ન કહેતા આપ સૌ મને શાંતિથી સાંભળ્યો છે અને માત્ર આ બપોરના 12 વાગ્યાના સમયમાં પણ આપ બધા ઊભા રહ્યા છો અડીખમ પડખે, તો 100% આપણો વિજય પણ નિશ્ચિત છે. એટલે ખાસ વધુ કાંઈ ન કહેતા આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય. ભાજપની સત્તા હાલશે તો આજે આપણે જીવન જીવવું પણ મુશ્કેલ પડી જશે. સાથે કહેવાની વાત છે કે આજે શિક્ષણની વાત કરી, આરોગ્યલક્ષી વાત કરી, જે વાત કરી, એવા અનેક પ્રકારના મુદ્દાઓ છે. આ બધા જ મુદ્દાઓ ઉપર આપણે બધે વિચાર કરીને આજકાલ ત્યાર પછી મતદાન કરવાનું છે. એટલે ખાસ બધાને વિનંતી કરવા આવ્યો છું કે આજે આ સરકારને જાકારો આપવાનો સમય આવી ગયો છે. આ લડાઈ ભાજપ કોંગ્રેસ નથી, પણ એવું મને લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ મારી માટે લડી રહ્યો છે. અને ખાસ તો એ વાત કે બધાને કે આ લડાઈ છે એ લોકતંત્રને બચાવવા માટેની લડાઈ છે, રાષ્ટ્રને બચાવવા માટે લડાઈ છે, સંવિધાનને બચાવવા માટે લડાઈ લડવાની છે. ત્યારે આપણે બધાએ ખાસ જાગૃતતા લાવી 7મી મેના રોજ વધુમાં વધુ મતદાન થાય, કોંગ્રેસ તરફથી મતદાન થાય. કોંગ્રેસનું નિશાન છે હાથનો પંજો અને ક્રમ નંબર છે 3, જયંતિલાલ પરસોત્તમભાઈ મારવિયા કે જેપી મારવિયા શોર્ટ નામથી છે. ત્યારે બધાને ખાસ વિનંતી કરું છું કે આજ પરે તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હશે તો હું આ પ્રશ્નને વાચા આપીશ. તમારા પ્રશ્નને હલ કરવા માટેથી મારા તરફથી તમામ પ્રયત્ન હશે અને હું ચૂંટાઈને આવીશ તો જરૂર પડે તો લોકસભાની અંદર પણ ઉઠાવીશ, એની પણ તમને ખાતરી આપું છું. અને તમારો વાત કરી કે એક ક્ષત્રિય સમાજ વિશે જે આ ભાજપના નેતાએ પરસોત્તમભાઈએ જે ટિપ્પણી કરી તો ખરેખર એ બહુ ખરાબ વાત છે, બહુ ગંભીર બાબત કહેવાય છે. આ સમાજ તો એ સમાજ છે કે ક્ષત્રિય સમાજની બેન દીકરીને અન્ય કોઈ પણ સમાજની બેન દીકરી હોય તો કાયમી માટેની રક્ષા કરવાવાળો સમાજ છે. એક જ ઝાટકાની અંદર લોકશાહીના ચળવળમાં 568 રજવાડાઓ અર્પિત કરી દીધા હોય તો આ સમાજ શું ન કરી શકે. પરંતુ આ અમારી અભિમાની સરકારમાં આ લોકોનો માત્ર ક્ષત્રિય સમાજનો એક જ મુદ્દો હતો, ઉમેદવાર બદલવાનો. આ સિવાય બીજી કોઈ માંગણી નહોતી. છતાં પણ જો આટલું ન કરી શક્યું તો ખરેખર આપણે વિચારવા જેવી બાબત છે. આ તો ક્ષત્રિય સમાજ છે, એની તાકાત છે આવડી, ત્યારે જો આવડી મોટી લડાઈ લડવા નીકળ્યા હોય તો એનું અભિમાન ન ઉતરતું હોય તો અન્ય બીજો સમાજ છે એની શું દશા થાય? આ ખરેખર વિચારવા જેવી બાબત છે. આવી તો અનેક પ્રકારની સમસ્યાઓ છે અને રહેવા આગળ જીતરી અને આપણી જમીન લઈ લે છે અથવા આપણી મકાન કે આપણો જે મિલકત હોય એને હલકી પાડી દે છે. આવી પરિસ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં છે. આજે ખેડૂતોને આત્મહત્યા કરવી પડે એવું નિર્માણ આ ભારતીય જનતા પાર્ટીના સરકારમાં થઈ રહ્યું છે. ખેડૂતોને જે જમીન માપણીનો મુદ્દો છે બધાને ખબર છે, પાલભાઈએ સૌથી અગત્યનો મુદ્દો ઉપાડ્યો તો ખબર છે ને બધાને? હા, તો આ સત્તા પંચાયતથી પાર્લામેન્ટ સુધીની સત્તા છે, પૂછું છું, કહું છું, છતાં પણ જો આ લોકો સાંસદો એક પણ પ્રશ્ન, એક પણ આ જમીનના મુદ્દા વિશે પ્રશ્ન ક્યારે ઉઠાવ્યો નથી કે એને કરવા માટેનું ક્યારે રજૂઆત કરી નથી. તો ખરેખર આવા સમયે આપણે બધાને જાગૃતતા લાવવાની જરૂર છે. આ અહંકારી હોય કે ગરીબ દીકરો હોય, કોઈ ગરીબ માણસ હોય, ખેડૂતના દીકરાને બે ગુઠા જમીન જોતી હોય, ઓરિયા ધોરિયા માટેની મંજૂરી જોતી હોય તો નથી આપતા આપણને. કે ગરીબ માણસનો દીકરો હોય, આપણો અન્ય કોઈ પણ સમાજનો દીકરો હોય તો એને 100 વારનો પ્લોટ નથી આપતા. પણ પૈસાદાર અને ઉદ્યોગ વર્ગની સરકારના મફતના ભાવે જમીન કેવડી મોટી કેવડા કેટલા એકરોમાં જમીન આપી દે છે તમને બધાને ખબર છે. કંપનીવાળા ગામની અંદર પણ આવ્યા છે, સોલાર કંપનીથી માંડીને અન્ય કોઈ પણ કંપની હશે તો આ કંપનીઓ વાળાનું કેવું દબાણ તમારી ઉપર લાવે છે અને પોતાની મનમાની માટે તત્પર રહેતા હોય તો આવા સમયે આપની પાછળ અઢળક ખર્ચો કરી, દિવસ રાત ઉજાગરા કરી અને આપણા દીકરાને ભણાવવા ગણાવે છે અને સવારે પેપર આપવા જઈને એક્ઝામ આપવા જાય અને પેપર ફૂટી જાય તો આથી વિશેષ આપણે શું વિચારવાની વાત છે. આજે આપણો દીકરો નાસીપાસ થઈ જાય છે, આપણે પણ નાસીપાસ થઈ જાય છે. આટલા ખર્ચાઓ કરવા છતાં પણ નોકરી મળતી નથી અને આ સમાજની એક તમે તાકાત બતાવી રહ્યા છો, તમારું સંગઠન અને શક્તિ બતાવો છો, ત્યારે જો છતાંય પણ આ ઝૂકતી ન હોય, કારણ કે તમારે તો ખાલી શું કહેવાનું હતું કે આમાં બીજો કોઈ તમારો કોઈ માંગણી તમારો હક નહોતો, માત્ર એક જ હક હતો, અધિકાર છે તમારો કે ઉમેદવાર બદલવાની વાત હતી. પણ આ અભિમાની સરકારે ઉમેદવારે નથી બદલતી. એક ક્ષત્રિય સમાજની સામે જો ઝૂકતી ન હોય તો અન્ય સમાજને આ શું કરી શકે? આપણે બધા વિચારવાની વાત છે. એટલે ખરેખર આવા સમયે આપણે જાગૃતતા લાવવાની જરૂર છે. ને એમાંય ખાસ યુવાનો છે, યુવાનો માટે પણ કહું છું કે આજે યુવાનોને સરકારી શાળાઓ બંધ થઈ રહી છે, પ્રાઇવેટીકરણને મહત્વ આપવામાં આવી રહ્યું છે અને આજે આપણે ભણતર ગણતર મોંઘું થઈ ગયું હોય ત્યારે આજના સમયમાં કોઈ પણ વાલી એના દીકરા પ્રત્યે હોય એની વાત છે સમાજ માટે. આ સમાજને પણ કોઈ પણ સમાજની બેન દીકરી માટે શબ્દ બોલે તો ખરેખર દુઃખની વાત છે. ત્યારે આ તો એક ક્ષત્રિય સમાજ છે કે જેને આઝાદીને લોકશાહીની ચળવળમાં માત્ર એક જ અવાજથી 568 રજવાડાઓ જો અર્પિત કરી દીધા હોય એ સમાજ છે, તો આ સમાજ વિશે જો આવા શબ્દો બોલે તો આ સમાજના આ જે લોહીની એક જે તાકાત છે ને, એક સંગઠન શક્તિ જે બહાર નીકળી છે ને, એમને તમને ધન્યવાદ આપું છું. એટલા માટે ધન્યવાદ આપું છું કારણ કે આ સમાજ ક્ષત્રિય સમાજની બેન દીકરી નહીં, કોઈ પણ સમાજની બેન દીકરીની રક્ષા કરવાનો સમાજ છે. અને આજે જેની માથે જો આવા જુલમ ગુજારવામાં આવે તો ખરેખર તમે આજે આ નીકળાવો છો લઈને, તમારો રથ લઈને, તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આજે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય અને કેન્દ્રમાં છે, પરંતુ આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારીના અનેક પ્રકારના મુદ્દાઓ છે કે સવારથી સાંજ સુધી ગણ્યા ગણાય નહીં. બધાને ખબર છે, બધા જ પૂરેપૂરા વાકેફ છો કે છેલ્લા ઘણા સમયથી મેં કીધું ભાજપનું શાસન છે, પણ આજે આ શાસનની અંદર આ મુદ્દાઓની સાથે કેટલા આંદોલન થઈ રહ્યા છે બધા જ પૂરી રીતે જાણો છો. શિક્ષકો અવારનવાર આંદોલન કરે છે, તલાટી મંત્રીઓ આંદોલન કરે છે, ડોક્ટરો આંદોલન પર ઉતરે છે, ખેડૂતો આંદોલન પર ઉતરે છે. છતાંય આ અહંકારી આ ભાજપ સરકારને અહંકાર નીકળતો નથી. હમણાં જેમ વાત કરી એમ કે ભાજપના એક મોટા ગદાના નેતા કે જે પરસોત્તમભાઈએ પોતાની ઈશારાના નાતે જો હાલતી હોય તો હું તમારી સાથે કાયમને માટે છું ને કાયમને રહેવાનો છું, પણ તમારે મને અવાજ આપવાનો છે, તમારે અવાજ આપવાનો છે કે આજે આ પ્રશ્ન અમારે બન્યો છે અને પણ એમાં પણ તમારે મને સાથ સહકાર દેવો છે, કારણ કે હું આ મહાકાય કંપનીઓ સામે લડવા જઈ રહ્યો છું, ત્યારે તમારો મને સાથ સહકાર જોઈએ છે. કારણ કે આમાંથી પણ ક્યારેક અમુક અમુક નેતા હોય, અમુક અમુક આગેવાનો હોય તો એની પડખે ચડી જાય તો પરિણામ ઊંધું પણ આવે. પણ જો તમારો સાથ સહકાર આવી છે તો આપણે કોઈના બાપની તાકાત નથી, ગમે તેવી કંપની હોય એને ઝુકાવી દેશું, પણ તમારો સાથ સહકાર જોશે. એટલે ખાસ વિનંતી કરું છું કે આ ગામમાંથી લીડ મળે અને લોકસભાની અંદર હું જાઉં તો તમારા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે તો જરૂર પડે તો લોકસભાની અંદર ઉઠાવીશ અને તમારી સાથે જ છું. હું ક્યારેય ચૂંટાઈને કંપનીઓ સાથે વેચાઈ નહીં જાઉં કે અન્ય પાર્ટીમાં નહીં વેચાઈ જાઉં એની પણ તમને ખાતરી આપું છું. આ તકે વધુ કાંઈ ન કહેતા સમયનો પણ અભાવ હોય, બપોરનો સમય થઈ ગયો છે, જમવાનો સમય થઈ ગયો છે, છતાં પણ આપણે આ સૌ આવડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આ ગામની અંદર અમે જ્યારે પ્રવેશ્યા ત્યારે જે વાજતે ગાજતે ઢોલ નગારા અને શરણાઈઓ સાથે મારું સ્વાગત કર્યું છે, ત્યારે ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.